તમારો સવાલ છે કે પહેલા બીજા આરામાં કલ્પવૃક્ષ જ બધી રસોઈ બનાવીને આપી દેતું હતું. ના બેન, એવું ન હોય. વૃક્ષ કોઈ રસોઈ ના બનાવે. વૃક્ષ પર તો જે કઈ આવતું હતું, ફળ, ફૂલ, શાકભાજી, એ બધું એટલું બધું મીઠું હતું, કારણ કે જમીનની સરસાઈ બહુ સારી હતી કે એને રાંધવાની પકાવવાની જરૂર જ નથી પડતી. અને સૂરજની ગરમીથી એટલા સરસ તૈયાર ફ્રૂટ બી પાકીને થઈ જતા હતા. ને જે કાંઈ વૃક્ષ પર આવે ખાવાનું એ એટલું બધું મીઠું ને એટલું બધું સરસ હતું કે તમારી અત્યારની રાંધેલી રસોઈ એની સામે કાંઈ જ નથી. આમાં તો બધા આર્ટિફિશિયલ મસાલાનો સ્વાદ છે, અનાજનો સ્વાદ છે જ ક્યાં? જ્યારે જે વૃક્ષ પરથી મળતું હતું ખાવાનું, અને એ લોકોનું જીવન બી ફરતા રહેતા હતા, એવું નતું કાંઈ એક જ જગ્યાએ રહે. અને ચારે બાજુ વનરાજી હતી, કોઈ વૃક્ષ કાપવા વાળું કોઈ હતું જ નહીં. તો ફરતા રહેતા હતા, જ્યાં ભૂખ લાગે ત્યાં જે વૃક્ષ હોય એના પર જે કાંઈ એમને ખાવાનું મન થાય, જે જે ફળ હોય, જે શાકભાજી હોય, જે અનાજ હોય, જે ઉગ્યું હોય તે લઈને ખાઈ લે, પેટ ભરાઈ જતું હતું. અને એ એટલું બધું સરસ હતું કે બીજું કાંઈક ખાવાની કોઈ ઈચ્છા જ ન થાય. હજી તો રાંધણ કળા તો છેક ત્રીજા આરામાં આદિનાથ દાદાએ ત્રીજા આરાના અંતમાં ત્યારે શીખવાડી, કારણ કે ખબર હતી કે હવે જરૂર પડશે, આ બધી જમીનની સરસાઈ જતી રહેશે એટલે બધા આર્ટિફિશિયલ મસાલાના સ્વાદ કરવાની જરૂર પડશે. ત્યાં સુધી તો જરૂરત જ નથી. કુદરતી જ નેચરલી જ એટલું સરસ હતું કે તમે ખાઓ તો ખાધા જ કરો, એટલું સરસ હતું. એની કોઈ તમે કલ્પના ન કરી શકો, જેના માટે કોઈ શબ્દ નથી. અને કલ્પવૃક્ષમાંથી જ બધું મળી જતું હતું. એવું એટલા માટે કહેવામાં આવ્યું છે કે કલ્પવૃક્ષના, એટલે બધા જ વૃક્ષના ઝાડની જે છાલ છે, પાંદડા એટલા મોટા મોટા હતા, માણસો પણ એટલા મોટા મોટા હતા. તો એ લોકોને એ પાંદડા વીંટાળીને એમના વસ્ત્ર બની જતા હતા. પછી ફૂલથી એમના ઘરેણા બની જતા હતા. હાથમાં, ગળામાં બધે ફૂલ પહેરતા, પાનના વસ્ત્રો વીંટાળતા, છાલના વસ્ત્રો વીંટાળતા અને ઘર બનાવવા માટે વૃક્ષની જ બધી વસ્તુઓ, ડાળખી છે, પાંદડા છે, એનું થડ છે ઝાડનું, એ બધાનો જ ઉપયોગ કરીને ઘર બનાવતા હતા રહેવા માટે. અને રહેતા હતા ક્યાં એ લોકો? અહીંયા એકાદ જગ્યાએ તો એકાદ રાત રહ્યા હોય કે બે રાત રહ્યા, પછી બીજે ફરતા હતા. તો આમ જીવનની જરૂરિયાત બધી જ આ રીતના પૂરી થઈ જતી હતી. કુદરતી પાણીના સરોવરો, નદીઓ પણ એટલી હતી. ખાવા માટે ઝાડ પર એટલું સરસ સરસ મળતું હતું કે બીજા કોઈ સ્વાદની જરૂર નહોતી. પહેરવા માટે ઝાડની છાલ ને મોટા મોટા પાંદડા ને બધું એમાંથી જ મળી જતું હતું. ને રહેવા માટે ઘર પણ એમાંથી જ બનાવતા હતા. એટલે બધું જ આ કલ્પવૃક્ષમાંથી મળી જતું હતું. ખ્યાલ આવ્યો? આ બધું બહુ નેચરલ છે, ઇઝી છે એકદમ. પછી તમે એમ વિચારો કે ઝાડ નીચે જઈને તમે પાણીપુરીને ભેળ આપો એમ માંગો એટલે ઝાડ તમને પાણીપુરીને ભેળ આપે, એવું નથી. જે છે તે જ છે, પણ આખી એની વસ્તુ બદલાઈ જાય. બીજો તમારો સવાલ છે કે પહેલા, બીજા, ત્રીજા આરામાં માણસોની આટલી બધી હાઈટ કાલ્પનિક નથી લાગતું? ના ભાઈ ના, કશું કાલ્પનિક છે જ નહીં આમાં. વન પ્લસ વન ટુ જેવી વાત છે. પેલા આરામાં જમીનની સરસાઈ એટલી બધી સરસ હતી, એટલી ઉપજાઉ જમીન હતી, સાકર જેવી સરસાઈ જમીનની હતી. પાણી એકદમ ચોખ્ખું કુદરતી અને હવા પણ એકદમ ચોખ્ખી, કારણ કે કોઈ પોલ્યુશન હતું જ નહીં, કોઈ ફેક્ટરી નહીં, એટલા બધા માણસો પણ નતા. છૂટા છવાયા માણસો રહેતા હતા, ફરતા હતા જંગલમાં.
જેમ પશુઓ જંગલમાં રહે છે ને, આ માણસો પણ એમ જ છૂટા છવાયા ફરતા રહેતા હતા. જે આવે એ ખાતા હતા, ખાઈ પીને મજા કરતા હતા. હરવું ફરવું, ખાવું પીવું, આ જ એમનો જોબ હતો. ધર્મ બી નતો. તમને તો એમનું વર્ણન સાંભળીને એમ થાય કે હા હા હા, કે કેવું સરસ, કાંઈ કમાવું નહીં, કાંઈ કરવું નહીં, ખાવું પીવું, મજા કરો, ફર્યા કરો, રમ્યા કરો. પણ ભાઈ ધર્મ નતો, મોટી ખોટ. જાણતા જ નતા શું આત્મા છે, શું જીવ છે, શું મુક્તિ છે, શું કર્મ છે, કાંઈ જ નહીં, નથિંગ. આ પશુઓની જેમ હરો ભરો ખાઓ પીઓ. તો પોલ્યુશન જેવું બી કાંઈ હતું જ નહીં. હવા એટલી શુદ્ધ, એટલી શુદ્ધ હવા, એટલી સરસ જમીન અને એટલું ચોખ્ખું સરસ નદીઓનું ને ઝરણાનું વહેતું પાણી. કોઈ ટેન્શન નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ કમાવાની કોઈ ચિંતા નહીં, કોઈ ઝઘડા નહીં. જીવન પણ એટલું સરળ હતું, કોઈ કપટ નહીં, માયા નહીં, જૂઠ નહીં. તો સ્વાભાવિક છે ને કે જ્યારે આટલું બધું સરળ કુદરતી જીવન હોય તો હાઈટ વધવાની જ છે. નિરોગી જીવન તો હાઈટ વધવાની જ છે. તો એક વન પ્લસ વન ટુ જેવી વાત છે, સાયન્ટિફિક પ્રૂફ વાત છે, એમાં કાલ્પનિકની કોઈ સવાલ જ નથી. તો ચાર કરોડા કરોડી સાગરોપમ પેલો આરો પૂરો થાય અને બીજા આરામાં થોડીક જમીનની સરસાઈ ઓછી થઈ, એટલે થોડી હાઈટ ઓછી થઈ. જ્યાં સુધી કુદરતી જ ખાવાનું પણ પકાવવાનું નતું, કુદરતે જ રાંધીને આપ્યું છે. આ તૈયાર કાકડી ખાઓ, રાંધેલી છે, આપણે રાંધેલાને રાંધીએ જ પાછું. તો કુદરતે જે તૈયાર કર્યું એ જ ખાવાનું હતું, પણ થોડી સરસાઈ ઓછી થઈ, એમ થોડી હાઈટ ઓછી થઈ. અને ટોટલી બધા જ જીવ માટે એ હતું ને. પછી વનસ્પતિમાં જીવ હોય કે બીજા કોઈ વાઘ, સિંહ, બકરીનો જીવ હોય, કોઈ પણ એનિમલ, કોઈ પણ તિર્યંચ, કોઈ પણ એક ઇન્દ્રિય, બધાની એ જ વસ્તુ લાગુ પડે.
ત્યારે એનિમલ પણ એટલા હાઈટ વાળા જ હોય. બધું શાસ્ત્રમાં આપેલું છે. ત્રણ પલ્યોપમનું ત્રણ પલ્યોપમનું આયુષ્ય, બે ગાઉ, ત્રણ ગાઉની હાઈટ, આ બધા માપ પણ આપેલા છે. પછી બે ગાઉ થઈ, પછી એક ગાઉ થઈ. તો આ બધું કાલ્પનિક નથી. જેમ જેમ પર્યાવરણમાં પોલ્યુશન આવતું ગયું, એની સરસાઈ ડિક્રીઝ થતી ગઈ, એમ હાઈટ ને બધું ઓછું થતું ગયું. એમ કરતા કરતા ત્રીજા આરાના અંતમાં આદેશ્વર દાદાની પાંચસો ધનુષની હાઈટ હતી. અને એ પછી ચોથો આરામાં બધું ચાલુ થયું, અસી મસી કૃષિ બધું દાદાએ ચાલુ કરાયું ત્રીજા આરાના અંતથી. અને પછી છળ ને કપટ ને એ બધું વધ્યું, જમીનની સરસાઈ પણ ઓછી થતી ગઈ, હવા પણ બગડી, પોલ્યુશન થયું, પાણી પણ બગડ્યું. એમ કરતા કરતા આ બધાની અસર તો માનવના શરીર પર થવાની જ છે. દરેકે દરેક જીવ કલ્ચરના શરીર પર થવાની જ છે અને એમનું હાઈટ ને બધું ડિક્રીઝ થતું જ જવાનું છે. અને અત્યારે બી આપણે જોઈએ છે કે અત્યારે સાત ફૂટના માણસો પણ દેખાય છે, બે ફૂટના પણ દેખાય છે. તો એ ઓછું થતું થતું હવે આ આરો પૂરો થતા થતા ઓછું થતું થતું, કારણ કે આ અત્યારે તો આપણે જોઈએ છીએ કેટલું બધું પોલ્યુશન છે. અને જમીનમાં તો કેમિકલથી જ બધું ઉગે છે, જમીનની સરસાઈ જ ક્યાં રહી છે. અને આના પહેલાના ઓડિયોમાં મેં સમજાયું એમ ઓઝોનનું પડ બી તૂટતું જાય, એટલે સૂરજની ગરમી પણ ખૂબ વધી જશે. પર્યાવરણ, વૃક્ષો વૃક્ષો આપણે તોડી નાખીએ તો પછી હાઈટ ઓછી થવાની છે ને. આ બધું સાયન્ટિફિક દેખાય જ છે, કોઈ બી સમજી શકે એવી વસ્તુ છે. કોઈ બી સાયન્ટિસ્ટને પૂછો તો એ બી સમજાવશે તમને કે પર્યાવરણમાં જેમ ફરક થશે એમ તમારું હાઈટમાં, બોડીમાં, આયુષ્યમાં બધામાં ફરક પડશે. એમ ડિક્રીઝ થતા થતા અત્યારે હજી અઢી ત્રણ હજાર વર્ષ બી પૂરા નથી થયા, છવ્વીસો વર્ષ થયા.
મહાવીરના ગયાને એકવીસ હજાર વર્ષ પૂરા થશે. હજી વિચાર કરો કેટલો લાંબો સમય છે હજી. અને એટલામાં તો કેટલું બધું પર્યાવરણમાં ચેન્જ આવી જશે અને એ ચેન્જ પ્રમાણે માણસોની હાઈટ ઓછી થતી જશે. એટલે છઠ્ઠા આરામાં તો ખાલી એક હાથ કે મૂંઢા હાથ જેટલી માણસની હાઈટ રહેશે. એટલે એકદમ ચોખ્ખું સમજી શકાય એવું વસ્તુ છે. કોઈ ચમત્કાર નથી થઈ જતો, કોઈ જાદુની લાકડી નથી ફેરવાઈ જતી કે આટલું મૂંઢા હાથ જેટલો માણસ હોય ને પછી સીધો એકદમ ત્રણ ગાઉનું શરીર થઈ જાય, એવું નથી હોતું. આ છઠ્ઠો આરો પૂરો થશે પછી પહેલો આરો આવશે. આ અવસરપીણી છે એટલે ઓછું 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 થતું ગયું. હવે ઉત્સર્પિણી ચાલુ થશે છઠ્ઠા આરા પછી પહેલો આરો. તો એવું નથી કે છઠ્ઠા આરામાં મૂંઢા હાથના માણસો છે ને પછી ઉત્સર્પિણીના પહેલા આરામાં પાછા એકદમ હાઈટવાળા માણસો થશે. ના, કુદરતી જેમ થતું હોય એમ જ થાય છે. જેવો છઠ્ઠો છે એવો જ પેલો આરો હશે. જેમ છઠ્ઠા આરામાં પણ આટલા એક મૂંઢા હાથના માણસો હશે એવા જ પેલા આરામાં હશે. કોઈ રાતોરાત ફેરફાર નથી થઈ જતો, એવું જ વાતાવરણ હશે. એ એકવીસ હજાર વર્ષ પૂરા થતા થતા એમાં થોડું ચેન્જીસ આવશે. પછી ઓઝોનનું પડ બી બંધાશે, વરસાદ બી વરસશે એટલો, અને પર્યાવરણમાં ફરક થશે. જમીનમાં આખું પ્રલય થઈ જાય. દરિયો હોય ત્યાં પર્વત થઈ જાય, પર્વત હોય ત્યાં દરિયો થઈ જાય, અને જમીન કેવી બનતી જાય? ફળદ્રુપ બનતી જાય. એટલે અત્યારે પાંચમા આરામાં આપણે જે છે, હજી પાંચમા આરાના અંત સુધી જેવું હશે એવું જ ત્યાં બીજા આરાના સ્ટાર્ટિંગમાં હશે. એવી જ રીતના પછી ત્રીજો આરો આગળ વધતા વધતા બધું વ્યવસ્થિત થતું જશે. અને જેવો આપણો આ વખતનો ચોથો આરો હતો ત્રેવીસે તીર્થંકરના સમયનો, બે થી ચોવીસ, એવા જ હશે ત્યાંનો ત્રીજો આરો. આ અવસરપીઢીનો ચોથો એવો ઉત્સર્પિણીનો ત્રીજો, અને ઉત્સર્પિણીનો ચોથો એવો અવસર્પિણીનો ત્રીજો આદિનાથ દાદાવાળો.
તો આવી રીતના બધું ઇન્ક્રીઝ થતા થતા પર્યાવરણ પૂરેપૂરું ઇન્ક્રીઝ થઈ જશે અને પછી એમની હાઈટ વધતા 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 પછી એક ગાઉની હાઈટ થશે અને એના પછીનામાં છઠ્ઠા આરામાં ત્રણ ગાઉની હાઈટ થઈ જશે અને હાઈએસ્ટ એટલી હોય. બધા જ ત્રણ ગાઉવાળા એવું ના હોય, જેમાં અત્યારે બધા જ સાત ફૂટવાળા એવું ના હોય, પણ હાઈએસ્ટ એટલી હોય. તો એ છઠ્ઠો વારો પૂરો થશે અને પેલો આરો પાછો શરૂ થશે અવસર્પિણીનો, તો ત્યાંય પાછી કોઈ ચમત્કાર કે જાદુની લાકડી નથી ફરી જવાની કે એટલા હાઈટવાળામાંથી પાછા આવ નાના થઈ જાય. એ જેવા છઠ્ઠા આરામાં એક ગાઉ ત્રણ ગાઉની હાઈટવાળા છે એવા જ એના અવસર્પિણીના પહેલા આરામાં હશે. એટલે એકદમ ક્લિયર આ સર્કલ છે. આ સર્કલ ચાલ્યા જ કરે છે, એક પછી એક આરા બદલાતા રહે અને આ રીતના પર્યાવરણમાં વધઘટ થતી રહે, જમીનની સરસાઈમાં વધઘટ થતી રહે, હવામાં ફેરફાર થઈ જાય, પ્રદૂષણ થઈ જાય તો બધું ડિક્રીઝ થતું જાય, પ્રદૂષણ ઓછું થાય તો બધું ઇન્ક્રીઝ થતું જાય. એટલે આમાં કોઈ કાલ્પનિક વાત છે નહીં. તમને સમજમાં આવ્યું હશે, ના આવ્યું હોય તો ફરીથી પૂછજો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.